મહત્વના સમાચારથી શરૂઆત. પંચમહાલ NEET કાંડ મામલે મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જય જલારામ સ્કૂલના ચેરમેન દીક્ષિત પટેલનો દાવો છે, કોઈ જ ગેરરીતિ ન થઈ હોવાનો દીક્ષિત પટેલે દાવો કર્યો છે. ગેરરીતિ કરાવવા માટે પ્રેશર કરાયું હતું. તુષાર ભટ્ટ સાથે કેટલાક વાલીઓની સંડોવણી પણ હોવાનું દીક્ષિતનું કહેવું છે. અશોક પટેલ સંતાન માટે ગેરરીતિ માટે આવ્યા હતા. વાલીઓએ બળજબરીથી કામ કરવું પડશે તેવું પણ કહ્યું હતું. અશોક પટેલ સામે તપાસ કરાવવા પણ દીક્ષિત પટેલે માંગ કરી છે.
અશોક પટેલ કરીને અહીંયા આગળ છમનપુર કોલેજના એક પ્રિન્સિપલ છે, એ મારી પાસે આવ્યા હતા અને એમની બેબી અહીંયા આગળ એક્ઝામ આપી રહી હતી અને એ વખત એમને મને ઘણું બધું પ્રેશર કર્યું હોવા છતાં પણ આપણે અહીંયા આગળ આવું કશું થતું નહોતું અને એમને વારંવાર આપણે જણાવી દીધેલું કે ભાઈ, અમારે ત્યાં આવું કશું થતું નથી અને એ વસ્તુ એમનું આપણે કામ અહીંયા આગળ થયું નથી, કર્યું પણ નથી અને અહીંયા આગળ થતું નહોતું એટલા માટે કામ થયું નથી એમનું. એટલે આ વર્ષે એને અનુસંધાનમાં રાખીને આ એક અત્યારે જો આગળની તપાસ જો હજુ આની અંદર ઊંડી ઉતરવામાં આવે તો આ બધી જે ફરિયાદો કરી હતી એની પાછળ અને આ જે અત્યારે ટીમ પકડાઈ છે એની પાછળ પણ મને એવો અણસાર લાગી રહ્યો છે કે ભાઈ, આ ભાઈનો ગમે તે રીતે આડકતરી રીતે હાથ હોઈ શકે. અને ગત વર્ષે એમની બેબીનું જો કામ અહીંયા આગળ આપ્યું હતું અને એનું રિઝલ્ટ ચેક કરવામાં આવે તો રિઝલ્ટના આધારે તમને ખબર પણ પડી જશે કે એનું કામ થયું હતું કે નહોતું થયું. એ રિઝલ્ટના આધારે ગત વર્ષે હતું એટલે ખબર પડી જશે. અને આ વર્ષે એમનો બાબો પણ અહીંયા આગળ એક્ઝામ આપી રહ્યો હતો અને એના માટે પણ આડકતરી રીતે મને પ્રેશર કરવામાં આવ્યું હતું, પણ મેં ચોખ્ખી ચટ ના પાડી હતી કે ભાઈ, અહીંયા આગળ આ સેન્ટર પર અહીંયા આગળ કોઈ પણ જાતની ગેરરીતિ થશે નહીં અને થવા દઈશ પણ નહીં.